અંકલેશ્વર જીઆઇડીસી સ્થિત સરદાર પટેલ સ્કૂલ ખાતે એસ.આઈ.આર કેમ્પ યોજાયો હતો. નોટીફાઈડ રહેણાંક વિસ્તારના રહીશો દ્વારા કેમ્પમાં લાભ લઈને એસ.આઈ.આર ફોર્મ ભર્યા હતા. તો જેમના ફોર્મ ભરવામાં સમસ્યા નડતી હોય તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા શનિ અને રવિવારનો કેમ્પનું આયોજન અંતર્ગત સમગ્ર આયોજન કરાયું હતું.
રાજ્ય સરકારના અભિગમ અનુસાર શનિ અને રવિવારના રોજ એસ.આઈ.આર કેમ્પ યોજના ભાગરૂપે અંકલેશ્વર નોટીફાઈડ વિભાગ દ્વારા નોટીફાઈડ ભાજપના સહયોગથી નોટીફાઈડ વિસ્તારના તમામ મતદારો અને રહીશો માટે એસ.આઈ.આર કામગીરી એક જ સ્થળે થઈ શકે તે માટે વિશેષ કેમ્પ યોજવામાં આવ્યો હતો. જીઆઈડીસી સ્થિત સરકારી સ્કૂલ સરદાર પટેલ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ કેમ્પમાં ઓગણીસ બૂથના મતદારો માટે તે માટે તે તમામ બૂથ લેવલના નોટીફાઈડ વિસ્તારના તમામ બીએલઓ અને તેમની મદદ માટે સ્વયંસેવકોની ટીમ સ્થળ ઉપર રહી નોટીફાઈડ રહીશોને ફોર્મ ભરવા તેમજ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ શોધી આપવા સહિત ફોર્મ ભરવા માટે પણ જરૂરી મદદ કરી હતી. યોજાયેલા કેમ્પમાં મોટી સંખ્યામાં રહીશોએ ભાગ લીધો હતો. નોટીફાઈડ ભાજપના પ્રમુખ જય તેરૈયા, પૂર્વ પ્રમુખ જસુભાઈ ચૌધરી સહિત ભાજપના હોદ્દેદારો દ્વારા પણ જરૂરી સહાય પૂરી પાડી કેમ્પને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી.
આખા દેશમાં જ્યારે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે આજે અંકલેશ્વરના નોટિફાઈડ એરિયામાં એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે અને દરેક બૂથમાં નોટિફાઈડના લોકો પોતાની કામગીરી અને પોતાના ફોર્મ લઈ રહ્યા છે અને પોતાની પ્રક્રિયા પૂર્ણ કરી રહેલા છે. પણ અંકલેશ્વરના નોટિફાઈડના જનતાને હું જણાવવા માગું છું કે જે કાર્ય ચાલી રહ્યું છે, એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે, પોતાના ફોર્મ પોતાના ફોર્મ સ્વીકારી, પોતાના ફોર્મ અહીંથી સ્કૂલેથી લઈ અને યોગ્ય રીતે ભરી અને પાછા અહીંયા બૂથ પર જમા કરાવે તો તમારી જે પ્રક્રિયા છે તે પૂર્ણ ગણાશે અને આવનારા દિવસોમાં આ પ્રક્રિયા ચાલુ જ છે. તો નોટિફાઈડની જનતાને હું જણાવવા માગું છું કે તે પોતાના એસઆઈઆરના ફોર્મ લઈ અને એ કાર્ય પૂર્ણ કરે.
નમસ્કાર, સરદાર પટેલ આરબીએલ સ્કૂલમાં આપ સૌનું સ્વાગત છે. એસઆઈઆર કામગીરી અંતર્ગત ભરૂચ જિલ્લો, તાલુકો અંકલેશ્વર, જીઆઈ ભડકોદરા અંડર જીઆઈડીસીમાં અમારા બૂથ, અહીંયા હું પોતે સુપરવાઇઝર છું. મારા અંડરમાં અહીંયા નવ બૂથ છે અને બીજા મારા મિત્રના સુપરવાઇઝરના અંડરમાં બીજા સાત બૂથ અહીંયા સામેલ છે. એસઆઈઆરની પ્રક્રિયા સવારે નવ વાગ્યાથી, એટલે કે શનિ રવિ જે સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે અહીંયા શનિવાર અને રવિવારે બેસવાનું હતું, એમાં નવથી પાંચ વાગ્યા સુધી આ લોકો બેસી અને સદંતર આખો દિવસ ફોર્મનું કલેક્શન કરી રહ્યા છે. એમને સૌ પહેલાં ઘરે એચ ટુ એચમાં ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા અને હવે એ કલેક્શન માટે શનિ રવિનો જે સમયગાળો હતો સરકારશ્રીએ આપ્યો હતો, તો અમારા બીએલઓ ખાસ એકદમ પંચુરિંગ ચોક્કસપણે માહિતી ચેક કરી અને પછી ફોર્મ સ્વીકારી રહ્યા છે. એટલે આપ બીજા નાગરિકોને, ન્યૂઝમાં જે લોકો જોઈ રહ્યા છે એમને ખાસ નમ્ર અપીલ કરું છું કે અમારા બીએલઓને આવા ફોર્મ ઘરેથી વ્યવસ્થિત ભરી અને સાથ સહકાર આપશો. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.